Dhari ખાતે પૂજ્ય સંત શ્રી વેલનાથ જયંતિ અને હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવેલી હતી. મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. Dhari ખાતે પૂજ્ય સંત શ્રી વેલનાથ જયંતિ અને હનુમાન જયંતી નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. Dhari કોળી સમાજ દ્વારા Dhari શોભાયાત્રામાં પૂજ્ય સંત શ્રી વેલનાથ બાપુ જન્મદિવસ અને હનુમાનજીની જન્મ જયંતિ એ પૂજન અર્ચન કર્યા બાદ ભવ્ય શોભાયાત્રા મુખ્ય બજારમાં ફરેલી હતી. શોભાયાત્રા વાદ્ય ગાતે વેલનાથ વાડીએ પૂર્ણ થયેલી હતી. ત્યારબાદ ભજન કીર્તન અને સમૂહ ભજા સમૂહ પ્રસાદનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં સર્વ જ્ઞાતિજનો હોંશભેર જોડાયેલા હતા. વિશાળ સંખ્યામાં સૌ લોકો ઉપસ્થિત રહ્યા.